શાસ્ત્રીજી, આજે કોઈને પિતૃદોષ છે તો એને ખબર કેવી રીતે પડશે અને શાસ્ત્રોમાં એનું કોઈ પ્રમાણ ખરું?
જી ચોક્કસથી આપણે ત્યાં શ્રાદ્ધના ઘણા બધા ગ્રંથો બતાવવામાં આવ્યા છે. શ્રાદ્ધ રત્નમ છે, શ્રાદ્ધ વિવેક છે, શ્રાદ્ધ કૌમુદી છે, જેની અંદર ઘણા બધા લક્ષણો બતાવવામાં આવ્યા છે કે જેના કારણે થઈને આપણને ખ્યાલ આવે છે કે પિતૃદોષ છે. એના માટે આપણે પેલો જ્યોતિષનો સહારો લઈએ. જ્યોતિષમયનમ ચક્ષુઃ, તો શાસ્ત્ર એવું કહે છે કે અમુક અમુક ગ્રહો અમુક ભાવની અંદર જ્યારે રહેલા હોય છે એના કારણે થઈ એને પિતૃદોષ બનતો હોય છે. રાહુ અને કેતુ જ્યારે સામે આવે છે ત્યારે કાલસર્પ દોષ, અને એ કાલસર્પ દોષનું એક લક્ષણ પણ એ પિતૃદોષનું બતાવવામાં આવ્યું છે. એ ક્યાંય ને ક્યાંય બીજી કે ત્રીજી પેઢીએ પણ એ પિતૃદોષ રહેલો હોય છે. એ પિતૃદોષનો એક ભાવ એવું છે કે પિતૃ અનિચ્છા. આપણે ઘણા બધા વાત કરીએ કે અમારા પિતૃઓ મોક્ષ નથી પામ્યા. દરેક વ્યક્તિ મૃત્યુ પામે છે અને ક્યાંય ને ક્યાંય કર્મ અનુસાર એને ગતિ તો પ્રાપ્ત થતી જ હોય છે, પરંતુ એ ગતિની અંદર ક્યાંક પિતૃઓ આપણાથી કાંઈક અપેક્ષા રાખતા હોય છે, એના માટે થઈને આપણને એ ખ્યાલ આવે છે. તો એ પિતૃદોષનું શાસ્ત્રમાં એક લક્ષણ બતાવવામાં આવ્યું છે. ત્યારબાદ શ્રાદ્ધ વિવેકમાં પણ એક પ્રમાણ આપવામાં આવ્યું છે કે ક્યાંય ને ક્યાંય ઘરના રહેલા સ્વજનો છે એને પિતૃઓ સ્વપ્નમાં આવે છે, સ્વપ્નમાં આવી એને વાત કરે છે. ક્યાંય ને ક્યાંય શરીર ક્યાંય ને તમારા પરિવારની અંદર રોગિષ્ટ થતા હોય, વારંવાર ઘરની અંદર ખાટલા છે, રોગ કરી જતા હોય છે, તો એ પણ એક પિતૃદોષનું લક્ષણ બતાવવામાં આવ્યું છે.
બીમાર પડવા.
એનાથી આગળ સ્વપ્ન દોષ બતાવવામાં આવ્યા. સ્વપ્નની અંદર સર્પ આવે, સ્વપ્નની અંદર સ્મશાન આવે, સ્વપ્નની અંદર જળથી આચ્છાદિત નદીઓ હોય, સરોવર હોય, વારા ઘડીએ આવા સ્વપ્નાઓ સ્વજનોને જો આવતા હોય તો આવા બધા લક્ષણોને લઈ અને પિતૃદોષનું એક લક્ષણ બતાવવામાં આવેલું છે કે એ સ્વજનોને ક્યાંક ને ક્યાંક પિતૃદોષ એ બતાવવામાં આવેલું છે.
શાસ્ત્રીજી, એક બીજી વાત કે આ શ્રાદ્ધ દરમિયાન શું ખાવું, શું ના પીવું?
બહુ શ્રેષ્ઠ વાત કહેવાય નીલમબેન. અત્યારના સમયમાં અને આમ તો વૈજ્ઞાનિક સિદ્ધાંત, વૈદિક અને વૈજ્ઞાનિક આપણે આપણા કાર્યક્રમમાં જોડીએ છીએ, તો વિજ્ઞાન એવું કહે છે કે આ સંપૂર્ણ 12 માસ દરમિયાન જોવા જઈએ તો શરદ ઋતુ છે ને એ રોગોની રાણી બતાવવામાં આવી છે.
હા,
સૌથી વધારે રોગો આ સમય દરમિયાન હોય છે. કારણ તો વિજ્ઞાન પણ એને સ્વીકારે છે કે આ સમય દરમિયાન પૃથ્વીથી સૂર્ય ભગવાન નારાયણનું અંતર દૂર થાય છે, પૃથ્વીથી સૂર્યપ્રકાશ ઓછો પડે છે, એના કારણે આપણા દરેકની પાચન ક્રિયા છે મંદ પડે છે. અને એટલા માટે થઈને અને ગરુડ પુરાણમાં પણ પ્રમાણ બતાવવામાં આવ્યું છે કે ભાદ્રપદ પાછળના 15 દિવસ એ પિતૃઓને સંબંધિત બતાવવામાં આવ્યા છે. એટલા માટે થઈને આપણે ભાદ્રપદ કૃષ્ણ પક્ષમાં જ આ શ્રાદ્ધ પક્ષ આપણે ઉજવીએ છીએ, કારણ કે ક્યાંક ને ક્યાંક એ યમલોકની અંદર પિતૃઓ આપણા બધા એ બધા તૃપ્ત થતા હોય છે.
ઉજવીએ.
અને એના માટે થઈને આપણે ત્યાં આહારને અન્નમય મનઃ બહુ આહાર ઉપર બહુ મહત્વ આપવામાં આવ્યું છે કે આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન શું ખાવું અને શું ન પીવું.
તો શાસ્ત્ર કહે છે કે એટલા માટે કે સૂર્યપ્રકાશ ઓછો થાય, પાચન ક્રિયા મંદ પડે અને એના કારણે કફ પિત્ત આ બધું હોય છે. એટલે દૂધનો ખોરાક આપણે ત્યાં જુઓ શ્રાદ્ધ પક્ષમાં વધારે દૂધ પાક હોય, ખીર હોય, દૂધને બનાવેલી વાનગીઓ વધારે હોય છે.
હા, ખીર હોય.
શું કામ? તો કે એના માટે થઈ અને એ પાચન ક્રિયાને સ્થિર કરવા માટે દૂધનો એ ખોરાક બતાવવામાં આવેલો છે. શક્ય હોય તો આ 15 દિવસ દરમિયાન એકટાણું કરવું જોઈએ, કારણ કે એકટાણાનો એક નિયમ એવો પણ છે કે આપણું આ માનવ શરીર બન્યું છે પંચતત્વનું, તો એને એક સમય આરામ મળે.
હા,
પાચન ક્રિયા મંદ પડે છે, એના કારણે થઈ તમારા શાસ્ત્ર માને છે કે પક્ષીઓ છે ને, એ પક્ષીઓ જ્યારે બીમાર પડે ને એટલે એક ટાઈમ ચારો ચડવાનું એ બંધ કરે છે, અને જ્યારે એ ભૂખ્યા રહે છે એટલે આપોઆપ સારું થાય છે.
બરાબર.
અહીંયા પણ આ વૈજ્ઞાનિક નિયમ જ બતાવવામાં આવ્યો છે. તો આ 16 દિવસ દરમિયાન આપણે જોવા જઈએ ને તો એ આપણા અન્ન ઉપર, આપણા ભોજન ઉપર શાસ્ત્ર કહે છે કે આ સમય દરમિયાન તમે શક્ય હોય તો ન ખાવાનું ન ખાઓ, ન પીવાનું પીણું છે એનું પાન ન કરો, દૂધનું પાન કરો. તો અત્યારના આધુનિક સમયમાં આપણને બધાને ખ્યાલ છે. તો વિશેષતઃ આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓ આપણા પ્રસન્ન થાય અને પિતૃઓ પ્રસન્ન થશે ને તો અમુક પ્રકારના આશીર્વાદ છે ને એ પિતૃ જ આપણને અર્પણ કરતા હોય છે. એટલા માટે થઈ આપણા આહાર ઉપર ખૂબ જીત મેળવવાની અને કાબુ મેળવવાની આપણને આજના આધુનિક સમયમાં એ જરૂર છે.
શાસ્ત્રીજી, તમે ખૂબ સરસ માહિતી આપી અમારા દર્શક મિત્રોને, તો આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.